આજે 23મી જુલાઈ 2024 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. કંગાલપણું કહેવા ન રહ્યું, સદા મનાણું સુખ. મસ્તી આવી હતી અંગમાં, દૂર પલાણા દુઃખ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. ભગવાન મળ્યા પછી ભક્તના દિલ દિમાગ અને રોમ રોમની અંદર કેવી ભાવના અને કેવા વિચારો જાગે છે એનું આ પ્રત્યક્ષ ઉદાહરણ છે. સર્વ અવતારના અવતારથી અવતારી પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ, જેનાથી કોઈ પરતત્વ નથી. શાસ્ત્રોમાં જેમને પરમાત્મા કયા, પરબ્રહ્મ કયા, નારાયણ કયા, પુરુષોત્તમ કયા, અક્ષરાધિપતિ કયા, એવા ભગવાન સ્વામિનારાયણ પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા. હવે અમે કંગાલ નથી રહ્યા. કંગાલપણું કહેવા ન રહ્યું. કંગાલપણું એટલે લૌકિક વાત નથી, આધ્યાત્મિક સંપત્તિની વાત છે. એક મળે એટલે બધું મળી ગયું. ભગવાન મળ્યા, ભગવાન જેવા સંત મળ્યા, એમણે કૃપાનો વરસાદ આપણા ઉપર વરસાવ્યો, અનરાધાર રીતે કૃપા વરસાવી. પછી આપણે કંગાલ કઈ રીતે? કદાચ કદાચ કોઈ વ્યક્તિના આધ્યાત્મિક જીવનમાં એને ધર્મની ભાવના હોય, ધર્મ હોય, તો આપણે કહેવું હોય તો કહી શકાય કે એની પાસે આધ્યાત્મિક સંપત્તિ છે. કદાચ એની પાસે જ્ઞાન હોય, વૈરાગ્ય હોય, તપશ્ચર્યા હોય, નિયમ ધર્મની દ્રઢતા હોય, શાસ્ત્ર પ્રમાણેનું જીવન હોય, સત્યવક્તા હોય, તો આપણે કહી શકીએ કે એના હૃદયની ધરતી ઉપર, એના દિલ દિમાગની અંદર આધ્યાત્મિક સંપત્તિ છે. પરંતુ જેને ભગવાન મળ્યા છે, જેનું કાનું ભગવાને પુરુષોત્તમ નારાયણે પકડ્યું છે, અઢળક અને અગણિત અલૌકિક દિવ્ય સુખ જેમણે આપ્યા છે, એવા ભગવાન જેને પુરુષોત્તમ નારાયણ મળ્યા છે, એની તુલનામાં કદાચ કોઈ વ્યક્તિના જીવનમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્યની આધ્યાત્મિક સંપત્તિ હોય, એના કરતાં આ ભક્ત ઘણો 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 અનંત ઘણો મોટો છે. કારણ કે ધર્મનું પાલન કરીને, જ્ઞાન સંપાદન કરીને, વૈરાગ્ય કેળવીને, તપશ્ચર્યા કરીને, નિયમ ધર્મનું પાલન કરીને જે ભગવાનને મેળવવાના હતા એ ભગવાન પુરુષોત્તમ નારાયણ સામે ચાલીને મળ્યા અને એમાં આપણને ભક્તિ થઈ, પ્રેમ થયો, તો આપણા સમાન કોઈ ધનવાન નથી, સંપત્તિવાન નથી, સત્તાવાન નથી, ભાગ્યશાળી નથી. કંગાલપણું કહેવા ન રહ્યું, સદા મનાણું સુખ. સુખની આગળ સદા શબ્દનો પ્રયોગ કર્યો. સદા એટલે અખંડ. દુનિયામાં દુનિયાની સંપત્તિને વૈભવને વિષયો દ્વારા કદાચ કોઈ સુખી હશે, પણ એ સંપત્તિ, સત્તા અને પંચ વિષયના મૂળની અંદર, પાયાની અંદર મહાદુઃખ રહેલું છે. એ વિષયો અને જગતના પદાર્થો બાહ્ય રીતે આપણને સુખ આપી શકે, પરંતુ એ સુખ અખંડ નથી, એ સુખ દુઃખ વગરનું નથી, એ સુખ અવિનાશી પણ નથી, અલૌકિક પણ નથી. જ્યારે ભગવાનનું જે સુખ છે, ભગવાનના દર્શનનું સુખ છે, મહારાજે વચનામૃતમાં કહ્યું કે અનંત કોટી બ્રહ્માંડના વિષય સુખને ભેગા કરીને વારી ફેરીને નાખી દઈએ તો પણ ભગવાનના એક ક્ષણના દર્શનની તુલનામાં ન આવે. એ ભગવાન ભેળા સંતો રહ્યા, એ ભગવાન મનુષ્ય જેવા થયા, એ ભગવાને ઘોડા પણ ખેલવ્યા અને રંગે પણ રમ્યા, જળક્રીડા પણ કરી, કથા વાર્તા પણ કરી, ચરિત્રો પણ કર્યા, સમાધિ પ્રકરણ પણ ચલાવ્યું, લાખો લોકોના જીવનનું પરિવર્તન પણ કર્યું, એકાંતિકી મુક્તિ આપી અને એકાંતિકી ભક્તિ પણ આપી. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ ગાયું, કંગાલપણું કહેવા ન રહ્યું, સદા મનાણું સુખ, સદા મનાણું સુખ, મસ્તી આવી રે અતિ અંગમાં, દૂર પલાણા દુઃખ, દૂર પલાણા દુઃખ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. મસ્તી આવી અતિ અંગમાં. અલમસ્ત પુરુષ હોય, ભગવાનના સુખે સુખીઓ હોય, ભગવાન સિવાય દુનિયાના કોઈ પણ પદાર્થમાં એક ક્ષણના માટે પણ જેનું મન ન જતું હોય, એની આનંદની અલમસ્તાઈની ખુમારી કંઈક જુદી છે. મસ્ત રામ મસ્તી મેં, ચાહે આગ લગે બસ્તી મેં. આખી દુનિયા હળગી જાય, અરે એનું ઝૂંપડું પણ બળી જાય, એટલે લંગોટી પણ બળી જાય, એનું ભિક્ષા પાત્ર અને તુમડું પણ બળી જાય, તો પણ પેટનું પાણી ન હલે. મિથિલાયામ પ્રદીપ્તાયામ ન મે દહ્યતિ કંચન. જનક રાજાના મુખમાંથી શબ્દો નીકળ્યા છે કે આખી મિથિલા નગરી બળે છે, એમાં મારું કંઈ બળતું નથી. જે મમત્વથી મુકાણા, અહંતાથી મુકાણા, દેહાભિમાનથી મુકાણા, સ્વભાવથી મુકાણા, કામ ક્રોધાદિક દોષોથી મુક્ત થયા, પ્રકૃતિથી મુક્ત થયા, ભગવાનનો ભેટો થયો, પછી અલમસ્તા એના જીવનમાં આવે, આવે ને આવે. યોગી બાપાના દર્શન આપણે કર્યા છે અખંડ આનંદમાં. એમના વર્ષો જૂના તમામ ફોટોગ્રાફ્સ અને ધામમાં જતી વેળાના ફોટોગ્રાફ્સ, બધા ફોટોગ્રાફ્સ ભેગા કરો, પણ કોઈ પણ ફોટાની અંદર તમને યોગી બાપાનું મુખારવિંદ ઉદાસ હોય એવું ન દેખાય. અખંડ હસતા હોય, આનંદ વિભોર થતા હોય. મહંત સ્વામી ઘણી વખત વાત કરે કે યોગી બાપા ભગવાનનું સુખ લેતા હતા.
આનંદ વિભોર થઈને જેવી રીતે સંત સ્વામી કહેતા કે વાછડી હોય પોતાના ગાયને, માતાને ધાવે, દૂધનું સુખ લે, ત્યારે પૂંછડી ઉલાળતી જાય. અને મહંત સ્વામીએ કહ્યું કે જ્યારે વાછડી ધાવતી હોય અને એ દૂધના ફીણ એના મોઢાની આજુબાજુ પ્રસર્યા હોય, એ સુખની અંદર આપણે સુખિયા છીએ. ત્યારે યોગી બાપા તો ચારે ચાર આંચળ ધાવે છે, ભગવાનના દિવ્ય અલૌકિક સુખની મૂર્તિનું આનંદ અનુભૂતિ માણી રહ્યા છે. ભગવાન મળ્યા અને ભગવાન જેવા ગુરુ મળ્યા. એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે દુઃખ કોઈ માનશો નહીં. જેને જોવાના હતા, પામવાના હતા, જેના માટે સાધના કરવાની હતી, એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ આપણને પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે, સંત સ્વરૂપે મળ્યા છે. We are very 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 lucky. આ પંક્તિ ઉપર વધારે ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.